એટલે આ તો ઓલા સોમલાનો ફોન આવ્યો. હલો, હા, અલ્યા પણ હાલત ઘરે જ પહોંચ્યો હું હજી તો. હું તું બધું અહીંયા તૈયાર રાખ. આ માર ગાવ ઘરે નહીં એટલે આવે એટલે હું આવું તરત જ. અરે એની ચિંતા છોડ ને, એ બધી વ્યવસ્થા હું કરી દઈશ, પણ ખાલી કોઈને ખબર ના પડવા દે તો. અને ઘરે તો ગતું કહેતો જ ના પાહો. હું માર કાકો આવે એટલે કંઈક માનું બનાવી દઉં એટલે ફોડા. આ એ બધી વાત છોડ ને યાર, તારે નહીં જોવાનું ને હું કરી દઈશ તો બધી. હા, પેલા આપણે ભેગા થઈ જવું લગન હાડો. આપણે બે જ છે, કોઈ બીજું આવવાનું એ જે હશે દેખા જાય હેડ ને. હારો ફોન મેં મારા કાકો આવે પછી ફોન કરું. એ ભલે. મારો બેટો મેળ તો થઈ ગયો રેડી. માર કાકો આવે એટલે ખાઈને જાઉં હું. ટાઈમ તો જવાનું થઈ ગયો, પણ હવે માર કાકો ચાર આવે ચા જ્યાં ત્યાં સુધી ઘડીક એક મોક લઈ રહ્યું ખાઈને કે છોકરો થાચો છે હું જોઈશ.
ઓહો હો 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 હો, થાચી રહ્યા થાચી. ઓહો હો હો, કપાતર આયા. અડધી અડધી રાતે પી પીને આવતા રહેશે. કામ ધંધો કઈ છે નહીં, બાપને તો હુકવી નાશા હુકવી. એ
હા સર, શાક કર્યું કાકા?
શાક તો કર્યું છે, ઉભો થાય જ ખવડાવું. હેડ ખાવાનું હેડ. ઘરમાં હેડ, કોઈ ભાડે નહીં ને તને. સારું પકવાન બનાવ્યું છે ને એટલે ઘરમાં જઈને આલું હેડ. આ કોઈ ભારત વાળી તને નજર લાગે.
પણ મેલ દલ હું એમ નહીં નાનો કઈ.
એટલે આ પણ ખવડાવવા આવું, નજર લાગશે તને. હેડ તું.
એ કાઢી નાખો જો મુખાય.
મારો છોકરો હે તા કોઈ બીજાનો? હે ખાવા સારું આલું તને હું. તું ભાડે ગોડે ભાડે કેમ તું સમજતો નહીં? આ પકડ
પણ આ બારી શું કેમ પકડાવો સર?
બારી પકડ તું મારું મય.
પણ હમણાં એટલે છેતર દેખાય છે પણ
ભલે ગમે એનું દેખાતું, તું બારી સરખી રીતે પકડ જાય.
પણ પણ શું કરું મેં યાર?
અડધી રાતે પીપી ના થોડી થોડી ખબર નહીં પડતી.
પણ શું કરું, પણ શું કરું કોત ખરી મેં
તારો બાપ ભૂકી ગયો છે કામમાં ને કામમાં, અને તારા તો ઢેસી ઢેસી આબુ છે.
તે હું શું કામ હું કામ નહીં કરતો તે?
ત્યાં તો બાપનું નામ ખોયું નામ. અડધી રાતે પીપી દોડ્યા આવે છે, ત્યાં તો બાપનું નામ ખોયું નામ.
હે તને હું ખાવા આલું હેડ?
નહીં ખાવું કાકા, જો મારે હવે.
કેમ નથી ખાવું? ત્યાં તો લુચ્ચા તેમાં તારા બાપનું નામ ખોયું છે, નામ પીપીન.
આમ ખબર પડે કે નહીં આવડે મોટર મારનો.
તો એમ કર, આપણી બે બાપ બેટો બે જઈ સોરે જઈને પીવો તો બે નું નામ આપણું બે નું આગળ જાય, આગળ જાય.
આમે કાકા હું આગળ જ લાવું તમારું નામ.
લાવી ગયો ત્યાં તો આગળ ક્યાં લાવ્યું છે? આ પાછળ લાવી મેલ્યું છે તાર નામ ત્યાં તો.
અત્યારે ખાલી ગામમાં હેડું તો ઢેકડા ભાઈનો છોકરો કે તરત.
ઢેકડા ભાઈનો છોકરો, ગફુરજીનો છોકરો દારૂ પીને જાય રહ્યો એવું કહેતા હશે તને બધું. ત્યાં તો ગામમાં મારી આબરૂના બે આના કર્યા, બે ધજાગરા બધા ગામમાં. ત્યાં તો ત્યાં તો શું કરવાનું તારે હવે? દારૂ મેલવાનું છે, શું કરવાનું છે?
તમે કે કોણ પણ મુચે પીવું હું યાર.
નકે હેડ બાપ બેટો બે પીન પછી બાર વટા ખેલો ગામમાં, ખબર પડે કે આ ગફુરજીનો છોકરો ને ગફુરજી બે બાર વટા ખેલવા નીકળ્યા બારે.
એ કઈ નહીં ખીણો, તમે જો ને ખાવા કરો તારી.
ખાવા જ નથી આલું, પંદર દાડા એને હોકાડી રાખું રાઢ્યા પાંચ વરસ જો ધંધા તો કરવા ત્યાં રહ્યા, પણ બસ હાથ પડે એટલે લાવો કાકા પચાસ રૂપિયા, લાવો કાકા પચાસ રૂપિયા. કાકાને શું ખબર કે તું પીપી લાવડું કરે હરો,
એ તમને કે કોણ આવું બધું?
વાતું કરો કેવી.
આ ચમ પેલા ભાઈના છોકરા રે બધા ભેગા હોય એને ચમ કઈ કહેતા નથી? બસ અમાર માથે એકલા લઈ ચડો છો.
શું તમામા લઈ ચડ્યા
સારું જો હું તો નહીં ખાવું, મારે ચાલશે જો.
નથી? હુઈ રે હું ક્યાં છે? ઉઠવું પડશે હેડ કાં ચારા વાળવા દાવા.
નહીં મારે વાળું કશું કરવું નહીં જો.
ત્યાં તો બાપનું નામ ખોવરી નાખ્યું આખું મારું. એટલે પરેશ, એટલે વિષ્ણુજીના ને વીરજીજીના હાથે જા હેડ, હાલત હાથે જા જા.
અભી હાલ જ બોલે ને બધાને, હાલ જ બધાને બોલાવતો હું.
બસ એને મોઢે સડાઈ સડાઈ કરો બસ.
આ ભેગા કરું.
એને તો ઈ લાડક વાળો છે મારો, અને તારા તો પીપીને પડી રહેવું છે ઢેસી ઢેસી અડધી અડધી રાતે તો ધોડ્યા આવો છો.
એ લાડક વાળા તાર અમે શું હા તાર?
તંબુરો લાડક વાયા તમે. તાર શું કરવાનું? દારૂ મેલવાનું છે કે નહીં બોલ?
પણ કાકા ચેટલી દેર કીધું હું નથી પીતો, નથી પીતો, નથી પીતો.
અલ્યા પૈસા બાર બાર વાગે દારૂ ઢેસી ઢેસીને આવે છે. તારા ભાઈબંધો કેવા છે એ ખબર નહીં પડતી કે હાથ ભેટિયામાં તારા બાપના વારસામાં દારૂ નથી પીધું ને તું દારૂ પીવા શું શું છે?
અરે હું નથી પીતો પણ તમને કહે છે કોણ એમ કહું હું?
ઘણા કહેવા વાળા છે તારું તો.
એ તો તમને બધા સડાવાળા હમણાં છોકરો ખોઈ રહ્યો છે ને તારે તમને ખબર પડશે.
છોકરો તો ખોઈ જાય ને તો મને કોઈ ફિકર નહીં છોકરાની તો. છોકરા તો બે છે મારે ભગવાનના આલેલા બે, એક ઓછો થાય ને કોઈ ચિંતા નહીં ગફુરજીને, સમજ્યા?
હારું હારું તો કામ કરો છો.
અને દારૂ પીવાનું મેલ દે, ત્યાં ખગું કરાવું તારું. ઉલો નાનો છે તો એનું પેલું થઈ ગયું જોઈ. આઈ આઈને હગા પાછળ આયરો છે કે આ તો છોકરું દારૂ લાગે, તારી આંસુ પાળી નથી એમ કહી દેશે કે આ પીવે લાગે કાયમ.
ઓલે હમણાં પમદાડા આયા તો શું કઈ ગયા છે મને કે લુકડામાં ઠકાણા નહીં, પીપીને આવે લાગે. આ છોકરાની આંસુ એવી છે.
હા, જો તારી જો તમે.
હુઈ રહેતી હવે. આ બાપ તો હેજા પાણી વાળવા તમારા ધંધાની જ પડી નથી. લેણમ બેસી ગયા લેણમ. તમે તો દિયોરો ભીખ માગતા કર્યા.
કાકો વગર પૂછે હેરાન કરી કરી કરે મને. હવે મારા કાકાને ખબર પડી ગઈ. હેડો. આ તો વળી કઈ કહેતા નહીં એટલે અમે કામ કરી રહ્યા છે એકલા એકલા, તો ખબર નથી. એના પૈસા ભરાણા શું થયું એ તો એને ખબર નહીં.
હજી ગફુરજી છે ને ક્યાં ગયા તારા?
હા,
ફોન કર્યો તો કે કેવા કર્યા હતા?
બોલાવા છોકરો આવે ને ક્યાં જ્યાં આ ઘરમાં નહીં ને?
હે, જોતા હોય તો
એ ગફુરજી,
ટવકો પાડો, ટવકો. ગફુરજી, એ ગફુરજી, ક્યાં ગયા?
આ ચીડે મર્યા.
બોલાવા મેલીને ક્યાં હતાઈ ગયો છો?
ચમ ચમ એમ બોલો હો?
છોકરાની બળતરાયામાં મરવું જ પડે ને તાર શું કરશે?
ચમ
તારે ઓલું દારૂ પી પીને આવી આવીને હવે તો કશું રાખ્યું નથી. મારે તો હુકવી નાખ્યો, ઊભો હુકી દઉં છું હું એમ.
ચમ
તારે લેબડો હુકાય એમ હુકી રહ્યો.
લેમડાની ઘોડી
લેબડાને તો ઝાડું ભામે હોય તો ના હુકાય.
ચા હારો છે બાપડો, હારો તો શું છે?
શું સારો હોય?
લાખ રૂપિયા તમે આ આલ્યા એ ભરી ગયો હે.
ના હોય.
તાર શું પડું
તમારે મનારેથી લાખ રૂપિયા હીરો ભરી ગયો.
હો તા તેમાં કહું રહું ને,
એટલે આ ભોંડ તો હું જબર બોલ્યો હે.
તો મારે મારે ઓલા પચીસ હજાર હું નતો ને તમે લઈ ગયા મારા કંથી, એ હાલી ગયો તો
મેં તો હા ના ના એવું ના ના હોય
હાલી ગયો તાર.
તાર શું પડું
એમ તો તાર હું એને તો જબર બોલ્યો કે તું તું કમાતો જ નહીં, પી પીને થોડ્યો આવે છે.
ક્યાં હે?
શિખર ક્યાં ગયો? હું તો જબર
અમને એમ હતું કે પૈસા હાલવા આવ્યો છે ને તે
હે,
એને હું ઘણું બોલી ગયો. ટોપી હું ક્યાં પડી છે એનું બધું
તમે પણ ભોળું ના ના બોલવાનું શું હોય?
કાંક લસી ગયો છે.
હે, નતું કાંઈ કે હું કીધું નહીં કાંઈ.
આટલું આટલું કમાય છે તો તમે
સાંભળો હવે.
શું શું હે?
આમાં તો કાંક લઈ છે એણે.
કંક લઈ.
વાંચો તો ખરી.
કાકા મને તમે માફ કરજો, તમે ઘણું બોલી ગયા છો, હું જઉં રહ્યો છું મરવા હવે.
ઓહો હો હો. હે, પણ પૈસા ભરી ગયા પણ તમે આવું ક્યાં કરવાનું હતું?
એ વિષ્ણુજી જબર કરી આણે તો.
હે, ક્યાં ગોતશો તાર હવે?
હાડો ગોતવાનું કરો હાડો.
હેડો ગોતવાનું કરો.
ચા જાય છે પણ.
ક્યાં ક્યાં કાન જાશે?
હા કેમ લખ્યું છે કે આપડે ઓલા શેવાળે કુંવર ને અહીંયા મન ગોતજો ગોતો તો
ચિઠ્ઠી લખેલ છે ક્યાં કાન? હેડો હેડો
હેડો વિષ્ણુજી, હેડો હેડો.
તોડો તમે, હું નહીં તોડી કહેતો. વિષ્ણુજી તમે તોડો કાંઈ કા.
અરે ભાઈ છેતરાણા આય તો મારું મારું કાગળિયું લખતા લખાઈ ગયું હે અને પાણી તો કુવામાં ઘણું હે. અને જી ઘરે જ જાવું નહીં ને મસ્ત મસ્ત હમણાં લેવા આવશે.
હે,
મારો છોકરો હું ખોઈ બેહીશ.
ક્યાં તમે ક્યાં કુવામ પડ્યા? કુવામ ગોતો, કુવામ. કુવામ ક્યાં હે?
આ બેઠો છે, કુવામાં ક્યાં પડ્યો છે?
ક્યાં કુવામ?
એ
અલ્યા એ તમે હેરાન કરો છો ગફુરજી પણ.
આ શું લસીન ગયો તું અને આ ચમા બેઠો તાર
હે
કાકા આવ્યો તો મરો પણ ના મેળ પડ્યો.
ચમ?
હે,
કુવામાં પાણી ઘણું હતું,
હે
પણ હેરાન શું કેમ કરો છો કોકને?
કુવામાં પાણી ઘણું હતું.
એટલે પણ શું દુઃખ પડે છે તને?
તો
મરવા આવ્યો તું?
એમ નહીં, મરવું હોય તો પાણી કુવામાં ઘણું જ હોય તાર.
કાકા આઈ ના ફાટી હતી મારી તો.
તો તાર ના લસીન જાતા હોય તો દિયોરા લસ્યું શું તમે આ બધું કે કાકા મને માફ કરજો, હું આજથી મરવા જઈ રહ્યો છું.
ચિઠ્ઠી વિકીજી બધાને હેરાન કરે છે
અને ગોતો તો કે આપડા ઓલા કુવામાં ગોતજો.
એટલે કાકા અહીંયાથી તો મને શું થયું મેં કીધું મરવાનું હોલ્યું હશે, અહીંયા આવીને પાણી જોયું ત્યારે ખબર પડી મને તો.
ઈ તો તાર કાઠું જ છે બધે.
ગફુરજી. તાર તમે ભોળું હેરાન કરો હો બધાને.
પણ કાકા મને કાઢ,
અલ્યા હેરાન કરવાની ક્યાં વાત કરો છો? આ જો આ કાંઠીએ સડીને બેઠો.
પણ તમે કે કુવામ પડ્યો હે?
એટલે પણ લસી લીધો ગયો તો કે ગોતો તો કુવામાં ગોતજો કાકા.
બારે બેઠો છે, શું ગોતે?
હા,
આ ચમ મરવા?
બારે નીકળ, બારે નીકળ.
શું કરશે? આવતા રાડો હવે.
અને આ ચીઠી ચીઠી તું તારે હાથે ફાડવરી ને બારે નીકળે.
બારે આવતો, બારે આવતો.
હોય આવતા રાડો.
હેટ.
કાકા મારે નહીં આવું, હું તો બેઠો
આમાં એના ખેલું મેલીશું. આ કાકાની રી સડલ છે પાછી, એ કહી દઉં તને.
એ કાકા ની સડી અહીંયા તાર રોવા છે થયા, હવે શું છે?
આજ તો મરલ ભાળ્યો તો હું રોજ, પણ આ તો કાંઠિયા આઈ મને કે કાકા બીક લાગે કે મરવાની. આ આ આ આ મરો આવી રીતનું મરાય. ફાડ ચીઠી ફાડ, તું ચીઠી ફાડ ને બહાર નીકળે. અહીંયા કામ છે તારું.
હા કુવામાં નાખી દઉં, હું નહીં મરું પણ મારી
એટલે આ આપણા ઘરે
ના ના
પણ મારી ચીઠી મરી જાય ઉભા રહો.
દૂધ પાંધી દૂધ પાક કરેલ પડ્યો છે, હેડ હું ખવડાવું તને.
તમે કાકા હવે મને વેગણે શાક નતું આલ્યું.
એટલે આ તું મરીશ તો મને બાળ હત્યાનું પાપ લાગશે ને બહાર નીકળ. હેડ આયા મરવા આય, મરવા આયા છે ને કાંઠિયા આઈને સડી બેઠા.
એ ગફુરજી, બાળ નથી, એક લાખ ને પચીસ હજાર રૂપિયા ભર્યા છે હમણે.
હોય.
એ ભર્યા ભલે ભર્યા, પણ આ મરવાનું મને આવા આવા રવાડે ચડાયો છે મને.
હા,
અને કેવો મને આ હાથી છાતી તો હે બહેને એસી ના ધબકારા છાતી દોડતી હતી તો સારું કર્યું અટક ના આવ્યું મને.
થોડીક ઝાપકાવો ઝાપકાવો.
હે
તમે બીઓ છો તમે, અમે ઝાપકાઈશ.
તમે જાબકા હો, મારો હાથ નથી હેડે માણા ઉપર.
યા ઝાપકાવાનું કરો.
એ એ વિષ્ણુજી, મરાય નહીં, મરાય નહીં. હમણાં મરી ગયો તો કેમ રોતા હોત?
મરી જાય તો આ મરવા આવ્યો તો તમે તો.
ના આવવાનું તો ખોટા ખેલ કરે તો દેવરાય. તમે એ બીઓ છો?
ના એમ તો પણ મારા છોકરા પાછો લાખ રૂપિયા તમારા ભર્યા છે.
મરીલાલ ના મરાય એટલે તમે એક તો સમજતા નહીં.
ભર્યા લાખ રૂપિયા હો.
હે, લાખ રૂપિયા ભર્યા.
મારા પચીસ હજાર ભરી ગયો છે.
ના આવી હવે કોઈ દાડો ભૂલ નહીં કરું હો.
હા લઈ જો તો હેડો ખરી,
હે
હાલો,
હેડો ખરી,
હા, હાચી મારે કાકા ઘરે ખાવા જતા નથી ગતી.
ના હવે તમે બે
ખાવા જ નહીં દેતા હોય અમે કદાચ છે તાર કાકો.
ના પણ હું
કાકો પણ દેવા તેવું તો માવતર નું જીવ બળા પોડું.
હેડો હવે લઈ રહ્યો ખરી.
હે બળા તો ખરી, આમ તો સમજાવતું રહેવું, થોડીક શિક્ષા હાલવી હારી. આમ તો દારૂ દારૂના રવાડે સડે ના કરતા
મને કેટલો વળતો થતો વિષ્ણુજી કુમ પડી ના જોઈ બસમાં.
અહીંયા તો તમે તમે હાથ ઉલીડા હતા, આમ મારો છોકરો મરી ગયો, આમ નહીં ગયો, કુવા પડી ગયો.
વખા ના પાડશો
હવે તો હું એને ખવડાવીશ ને હાસવી. હવે દારૂ મેલ દે ને તો બસ હાથથી કરીને
અરે કાકા, હું દારૂ નથી પીધો, તમને કહે છે કોણ આટલું બધું?
ઓલો દૂધ
ખાધી મારા ગળાની શોખન
તમારે ગળાની શોખ ને યાર.
તો તો નહીં પીતો. હેડો
તો તો માન્યું.
એને.
હેડો, સોહલા બહલા પડ્યા ખરી
ગફુરજો ઉજા
હે તો
સોહલા.
ઉજાગરા હોય છે,
હાલા હમણાં બોલાવડામાં ગયો તો લાયો તો મને હારું કિલો લાયો તો આ બે ભયા હારું.
હેડો તારે એના મહલે અમીએ ખાયા.
ઉજાગરા હોય છે એને.
હા ભયાન તો ગતું આવ્યું નથી.
હે તું પણ અડધી અડધી રાતે આવે છે, શું તને મોહનથાળ હું ખવડાવું?
બારે ભયા, હું ગુલ્ફી એમ જવું પણ રાતે ધંધો કરવા યાર.
કરી રહ્યા ગુલ્ફિયમ ધંધો આ અડધી રાતે ગુલ્ફિયમ ધંધો કરવા જતો હશે.
બાર વાગે આવું છું ઘરે.
હવે આજથી કરીને ધંધે હરખી રીતે લાગી જા.
પણ નાઇટમાં જાય છે તો ચોવીસ કલાક ભરે છે, અઢાર કલાક ભરે છે.
હવે તાર તો વિષ્ણુજી ના પૈસા ભરાણા છે.
હો ભર્યા હો પૈસા, લાખ રૂપિયા ભર્યા.
એ વાત સાચી, પૈસા ભર્યા મારો છોકરો હારા
એ કામ ની બુટો.
ભયા છોકરો મારો.
હવે રોયા વાળા સાણા મને કરી યાર.
હેડો
હેડો.
એ ચોથી આયા.